Vedic sadhana Junagadh આધ્યાત્મિક કેન્દ્રમાં આપ સૌનું હું હાર્દિક સ્વાગત કરું છું. સિંહ રાશિવાળાઓ, આ વિડીયો તમે એટલા માટે જોઈ રહ્યા છો કારણ કે થંબનેલમાં લખ્યું છે કે 2025માં તમે કમાલ કરશો. તો સૌથી પહેલાં તમારા મનમાં એક સવાલ તો જરૂર ઊભો થતો હશે કે આચાર્યજી આ તો કેમ લખી રહ્યા છે કે 2025માં નવી સ્થિતિઓનું નિર્માણ થઈ રહ્યું છે, જેના લીધે સમય, તકદીર એટલે કે ભાગ્ય બંને બદલી જશે. મિત્રો, આજે હું તેના વિશે જ વિસ્તારથી ચર્ચા કરીશ અને તમને જાણકારી આપીશ કે જાન્યુઆરીથી લઈને ડિસેમ્બર 2025 singh Rashi માટે કેવું રહેવાનું છે. મિત્રો, જ્યોતિષમાં જેનું સૌથી વધુ મહત્ત્વ છે તે 30 વર્ષ પછી ગુરુની રાશિમાં પ્રવેશ કરવાના છે, તો બદલતા શનિનો પ્રભાવ 2025માં સિંહ રાશિવાળાઓ માટે કેવો રહેશે? બિઝનેસમાં ઉન્નતિ રાખવાવાળા સાથે શું થશે? નોકરી અને કાર્યની સ્થિતિ કેવી રહેશે? શું બદલતું વર્ષ તમારી તકદીર અને ભાગ્યને બદલશે? ધનને લઈને, બિઝનેસને લઈને, આર્થિક સ્થિતિને લઈને શું શું બદલાવ થશે તેના વિશે આજે આ વિડીયોમાં જાણકારી આપવાનું છું. તો ચાલો હવે તમારે ખૂબ જ ધ્યાનથી સાંભળવાનું છે singh Rashi 2025 આર્થિક કરિયરની ભવિષ્યવાણી. વૈદિક જ્યોતિષ શાસ્ત્ર અનુસાર 2025નું વર્ષનું પ્રારંભ તમારા માટે જીવનમાં નવા પરિણામ પ્રાપ્ત કરવા માટે અને નવા અવસરોના માધ્યમથી આગળ વધવા માટે ઘણા અવસર લઈને આવી રહ્યું છે. 2025માં કરિયરમાં થોડા ઉતાર ચઢાવ જોવા મળશે. કાર્યસ્થળ પર સમસ્યાઓ ઉત્પન્ન થશે, પરંતુ એકંદરે જોવામાં આવે તો 2025નું વર્ષ ચમકવાનું છે. મહેનતના ફળને પ્રાપ્ત કરવાનું વર્ષ છે. તો ચાલો સૌથી પહેલાં વાત કરીએ નોકરીની સ્થિતિને લઈને. વર્ષના પ્રારંભમાં શુક્ર ગ્રહ 28 જાન્યુઆરીથી મીન રાશિમાં પ્રવેશ કરશે, જે તમારા માટે અનુકૂળ વાતાવરણનું નિર્માણ કરશે. આ સમયમાં શુક્રના લીધે બે બદલાવ થશે. પહેલો બદલાવ, કાર્યક્ષેત્ર પર માનસિક તણાવના લીધે જે લોકો પરેશાન હતા અથવા તો જેમને સહકર્મીઓનો સપોર્ટ નહોતો મળતો અથવા તો બોસ તમારાથી નાખુશ રહેતા હતા, તો આ સ્થિતિઓ અચાનકથી બદલાઈ જશે. કારણ કે શુક્ર ગ્રહ પ્રેમ અને ઐશ્વર્યના કારક છે. એવામાં તે તમારી કુંડળીના આઠમા ભાવમાં પ્રવેશ કરશે તો તે તમને આકસ્મિક લાભ અને શત્રુઓ પાસેથી પણ લાભની સ્થિતિઓનું નિર્માણ કરશે.
તમારી રાજનીતિક ચાલ સફળ રહેશે. રાજનીતિક વ્યક્તિ અથવા કોઈ મોટા વ્યક્તિનો સપોર્ટથી ઉચ્ચસ્થ પદ મળશે. પ્રમોશનના દ્વાર ખુલશે, ત્યાં સુધી કે તમે નેટવર્ક બનાવવામાં અને મજબૂત અને આકર્ષિત ઉપસ્થિતિ બનાવી રાખવામાં પણ સફળ રહેશો. જાન્યુઆરી, ફેબ્રુઆરી, માર્ચ આ 3 મહિના એવા હશે જ્યાં તમને નિરંતર આવક મળતી રહેશે. તથા તમે તમારી કાર્યક્ષમતાથી સિનિયરને અને તમારા આસપાસના લોકોને ઇમ્પ્રેસ કરી દેશો. મે, જૂન, જુલાઈ આ 3 મહિનામાં તમને એવી ઘણી તકો મળશે જ્યાં તમે તમારી પ્રતિભા અને તમારા ટેલેન્ટને સાબિત કરી શકશો અને તેના લીધે તમને પ્રમોશન પ્રાપ્ત થશે અથવા તો સેલેરીમાં વૃદ્ધિ થશે અથવા તો તમારી સમજણ શક્તિ અને વિચારધારાને લીધે તમને નવી જવાબદારી આપવામાં આવી શકે છે. તૈયાર રહો. સિંહ રાશિવાળાઓ, દેવગુરુ બૃહસ્પતિ પંચમ ભાવમાં અને અષ્ટમ ભાવના કારક થઈને 14 મે 2025 જ્યારે તમારા લાભ ભાવમાં ગોચરનો પ્રારંભ કરશે ને ત્યારે પરિસ્થિતિઓ બદલાઈ જશે, કારણ કે આ ગોચર તમને સામાજિક પદ પ્રતિષ્ઠામાં પરિશ્રમ અનુસાર ફળ આપશે. પ્રાઇવેટ સેક્ટરમાં નોકરી કરેલા લોકો માટે સ્થાન પરિવર્તનના યોગ બનાવશે, ત્યાં સુધી કે તમે એક શહેર છોડીને બીજા શહેરમાં નોકરી પ્રાપ્ત કરશો. તમને ઇન્ટરનેશનલ એવં મલ્ટીનેશનલ કંપનીઓમાંથી પણ નોકરીનો પ્રસ્તાવ મળી શકે છે અથવા તો તમે જોબ ઇન્ટરવ્યૂમાં પણ સફળ થઈ શકો છો. તમને કંપની અથવા કાર્યાલયમાંથી પણ પ્રસ્તાવ મળી શકે છે જેની સાથે તમે હંમેશાથી કામ કરવા ઈચ્છતા હતા, એટલે નવી તકોનું નિર્માણ થશે. 2025માં સૌથી મોટો લાભ સિંહ રાશિના જાતકોને મળશે. જે ડિગ્રી લઈને, અનુભવ લઈને ઘરે બેઠા છે તેમને જોબ સહેલાઈથી મળશે. 14 મેથી લઈને ડિસેમ્બરનો સમય સ્થાયી નોકરી તેમજ ઈચ્છિત જોબ પ્રાપ્ત કરવાની સાથે સાથે નોકરીના માધ્યમથી ગુપચુપ રીતના ધન કમાવાનો હશે, એક્સ્ટ્રા ઇન્કમ કમાવાનો હશે. બૃહસ્પતિની પંચમ દ્રષ્ટિ શુક્રના ભાવ પર હોવાથી તમે બૌદ્ધિક ક્ષમતાના આધાર પર કાર્યને સંભાળશો. અધ્યાપન, વકીલાત, agriculture, banking, IT, engineering, management, મેડિકલના ક્ષેત્રમાં પણ તમને ભારી સફળતા પ્રાપ્ત થશે. ઊંચાઈઓને પ્રાપ્ત કરી શકશો. વાણીની સૌમ્યતાના આધારે તમે સફળતા હાંસલ કરશો. 2025માં જો તમને અપકાવી શકે કોઈ એવી વસ્તુ છે તો એ તમારી વાણી છે. સાચવીને વાપરજો. 29 માર્ચ 2025એ જ્યારે શનિનું ગોચર થશે અને તમારા પર શનિની ઢૈયાનો પ્રારંભ થશે તો કંઈક સમસ્યાઓ ઊભી થશે. પોતાનો માટે તમારે જોબ છોડવી પડશે. જો તમે વિદેશમાં છો તો જોબ છોડીને તમારે પર્સનલ બિઝનેસ શરૂ કરવો પડી શકે છે. તમારી કંપનીમાં ચાલી રહેલી રાજનીતિ તમારી નોકરીનો ભોગ લઈ શકે છે. એટલા માટે શનિની ઢૈયા શરૂ થયા બાદ તેના સંબંધિત કંઈક ઉપાય કરી શકો છો. તેની સાથે સાથે ગરીબોની સેવા કરી શકો છો. તમારી દ્રષ્ટિ ન્યાયપૂર્ણ હોવી જોઈએ. અસત્યનો સાથ છોડી દેવો જોશે અને અસત્યનો સહારો લઈને આગળ વધતા નહીં, નહીંતર પરિસ્થિતિ ખરાબ થશે. ચાલો હવે વાત કરીએ સિંહ રાશિવાળાઓ માટે 2025 વ્યાપાર વ્યવસાયની દ્રષ્ટિએ કેવો રહેશે. સિંહ રાશિવાળાઓ, આપણા પૂર્વજ કહેતા હતા કે અધિક પરિશ્રમ પછી નિશ્ચિત રૂપથી સફળતા પ્રાપ્ત થાય છે અને એવું જ કંઈક 2025માં તમારી સાથે ઘટિત થવાનું છે. કારણ કે વર્ષના પ્રારંભમાં તમારી કુંડળીના લાભ ભાવના સ્વામી બુધ ગ્રહ પંચમ ભાવમાંથી છઠ્ઠા ભાવમાં ગોચર કરશે, જે વ્યાપારિક પ્રતિસ્પર્ધીઓને હરાવવામાં તમને મદદરૂપ કરશે. વ્યાપારમાં પ્રગતિની સ્થિતિ બનશે. તમને વિશેષ કરીને માર્કેટિંગ અને પ્રબંધનમાં જબરદસ્ત પરિણામ જોવા મળશે. નવો વ્યવસાય પ્રારંભ કરવાનો અવસર પણ મળી શકે છે. નવું સ્ટાર્ટઅપ શરૂ કરવામાં પણ સફળ રહેશો. તમારી કંપની નવા નિવેશકોને જોડવામાં કામયાબ થશે, એટલે કે સફળ થશે. તમને તમારા પિતાની મહેનતનું ફળ જરૂર મળશે. તમે ઈચ્છતા હતા કે કાર્યક્ષેત્રમાં ભાગલા પડે અને તમારો ભાગ તમને પ્રાપ્ત થાય, તો એવી પણ સંભાવનાઓ બની રહી છે. અથવા તો એવું પણ થઈ શકે છે કે તમે અને તમારો ભાગીદાર અલગ થઈ જાઓ, એટલે કે સ્વતંત્ર રૂપથી તમને તમારો ભાગ મળશે, જ્યાં અંતિમ નિર્ણય તમે જ લેશો. 14 મે 2025એ બ્રહ્માંડના સૌથી મોટા ગુરુગ્રહ અતિચારી થશે અને તેની દ્રષ્ટિ તમારા માટે ધન, ગૃહ એવં વાહનના સુખમાં વૃદ્ધિ કરશે. બિઝનેસના ક્ષેત્રમાં પણ જબરદસ્ત લાભ દેશે. એવામાં તમારી સ્થાયી એવં જૂની સંપત્તિની કિંમતમાં પણ વધારો થશે. જો તમે કન્સ્ટ્રક્શન, રિયલ એસ્ટેટ, મોટર વાહન, ટ્રાન્સપોર્ટ આદિ ક્ષેત્ર સાથે સંબંધ ધરાવો છો તો આ સમય તમારા માટે ન માત્ર સકારાત્મક સાબિત થશે, પરંતુ ફળદાયક સિદ્ધ પણ થશે. જમીનના કારોબારમાં ખરીદ વેચાણ કરવાવાળા લોકોને પણ સારો લાભ મળશે. આ અવધિમાં બિઝનેસને લઈને તણાવ અથવા તો બિઝનેસને સંબંધિત કેસ ચાલી રહ્યો હતો તો ત્યાં પણ શુભ સમાચાર જરૂર પ્રાપ્ત થશે. એટલે એકંદરે જોવામાં આવે તો સિંહ રાશિવાળાઓ માટે નોકરી, કારોબાર અને કરિયરની બાબતમાં 2025 અનુકૂળ જ રહેશે, કારણ કે આ વર્ષમાં તમારી આવકના સ્ત્રોતોમાં વધારો થશે. એમાં પણ જે લોકો બિઝનેસમાં બદલાવ માટે પ્રયાસરત હતા તે 17 મે પછી બિઝનેસ બદલવામાં પણ સફળ થશે. તમારામાંથી જે લોકો આયાત નિર્યાત ટેકનોલોજીના ક્ષેત્ર સાથે સંબંધ રાખે છે તે કમાલ કરશે. તમે આ સમયમાં મીડિયાના માધ્યમથી પણ ચમકી શકો છો. તમે ફિલ્મ, ફેશન જગતમાં મોટું નામ કમાવી શકો છો. તમે સ્પોર્ટમાં પણ સારું પ્રદર્શન કરી શકો છો.
સિંહ રાશિવાળો, એક વાત તો સાચી છે કે જ્યારે રાહુ કુંભ રાશિમાં જશે તો શેર બજાર, જોખમભર્યા એવં અંધારામાં થવાવાળા કાર્યોમાં લાભ જરૂર મળશે, પરંતુ શનિની સાડેસાતીના પ્રભાવમાં છો, શાપિત દોષ પણ બની રહ્યો છે, તો જોખમ લીધા પહેલાં કુંડલીનું વિશ્લેષણ કરી દુર્યોગોને દૂર કરવાનો પ્રયાસ કરજો. જો નવી શોપ, નવી દુકાન અથવા તો નવા વ્યવસાયનો પ્રારંભ કરવા ઈચ્છો છો અથવા તો ભાગીદારમાં પણ વ્યવસાય કરવા ઈચ્છો છો તો કોઈ જ્યોતિષી અથવા નિષ્ણાતની સલાહ લેજો, નહીંતર પરિણામ ખરાબ આવી શકે છે. કારણ કે ક્યારેક શનિ ઢૈયા અને શ્રાપિત દોષ દરમિયાન વ્યક્તિ પોતાના વિચાર અને સમજણથી દૂર રહીને નિર્ણય લે છે અને તે નિર્ણય વ્યક્તિને પાયમાલ થવા પર મજબૂર કરી દે છે. આર્થિક તંગીનો સામનો કરવો પડી શકે છે. આર્થિક તંગીનો સામનો કરવા માટે મજબૂર કરી દે છે, ત્યાં સુધી કે વ્યક્તિ લોન લેવા પર મજબૂર થઈ જાય છે. બધું જ દાવ પર લગાડીને પણ અસફળ રહે છે. એટલા માટે કુંડલીનું વિશ્લેષણ કરી અને મોટા નિર્ણયો લેજો. વાર્ષિક સિંહ રાશિફળમાં આટલું જ. જય ગુરુદત્ત, જય ગિરનારી.